Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ભીંડાનું શાક બનાવવાના છીએ. તો આપણે 250 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે અને ભીંડાને આપણે ગોળ ગોળ હવા સુધારી લીધા છે, કારણ કે સુધારતા તો બધાને આવડતું હોય એટલે મેં સુધારવાનું બતાવેલું નથી. મેં ભીંડા સુધારી લીધા છે અને અહીંયા આપણે એક મોટી ડુંગળી સુધારી લીધી છે, એક ટમેટું સુધારી લીધું છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અહીંયા લસણની કળીઓ લઈ લીધી છે. અહીંયા અડધા લસણના ગાંઠિયા જેટલી લસણનો ગાંઠિયો અહીંયા ફોલી લીધો છે, એટલે આખો ગાંઠિયો નથી લીધો, અડધો ગાંઠિયો લીધો છે. આશરે 12થી 15 કળીઓ લસણની હશે. ને આ શાક આપણે ઝડપથી બની જાય ને એકદમ સરસ ટેસ્ટી એવું બને છે અને ભરવાની પણ જરૂર ન પડે. અને એકને એક શાક ખાઈ આપણે કંટાળો આવતો હોય તો કંઈક કંઈક અલગ અલગ કરીએ તો આપણા છોકરાઓને અને ઘરના પરિવારને શાક ખાવાની ખૂબ મજા આવે. તો અહીંયા આપણે આમચૂર પાવડર ઉમેરી દઈશું અને ચાટ મસાલો પણ અહીંયા ઉમેરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. જે પ્રમાણે તીખાશ ખવાતી હોય ઘરમાં એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું મિક્સ કરી લેવાનું છે, આપણે ભીંડામાં કોટિંગ કરી લેવાનું છે. એક ચમચી જેટલું પાછું આપણે તેલ ઉમેરેલું છે, એટલે મસાલો બધો સરસ ચોટી જાય ભીંડાની અંદર. આશરે 3 ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરેલું છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. અને આપણે કઢાઈ રાખી દીધી છે. 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટવા લાગે એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે લસણની કળીઓ ઉમેરી દઈશું અને ડુંગળી પણ ઉમેરી દઈશું. સરસ સાતડી લેશું આપણે.
ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે અને પછી જ આપણે એમાં ભીંડા ઉમેરશું. તો અહીં આપણે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, તો હવે અહીં આપણે ભીંડા ઉમેરી દઈશું, જે મસાલાથી કોટિંગ કર્યા છે. હવે આપણે ભીંડાને સરસ સાતળી લેશું. મારા બાળકોને તો ભીંડા ખૂબ જ ભાવે છે, એને ફેવરિટ છે ભીંડા. એટલે હું કંઈક કંઈક નવી રીતે ભીંડા બનાવતી રહી છું, તો મને એમ થાય કે ચાલો મારા વ્યૂઅર્સ માટે પણ આજે કંઈક અલગ બનાવવું. સરસ તેલ સાથે આપણે મસાલાને મતલબ મસાલાથી કોટિંગ કરેલા ભીંડાને સાતડી લેવાના છે એકદમ મસ્ત એવા. હવે આપણે સાવ ગેસ ધીમો કરી અને ડીશ ઢાંકી અને થવા દેવાનું છે. ઉપર આપણે પાણી રાખશું. ગેસ આપણે સાવ ધીમો રાખ્યો છે અને ડીશ ઢાંકી અને ઉપરથી આપણે પાણી ઉમેરશું એટલે એ વરાળે ચડશે. જે વરાળ થશે એનું જે પાણી પડશે એમાં જ આપણો ભીંડો સરસ પાકી જશે. વચ્ચે વચ્ચે આપણે ઉપર નીચે ભીંડાને કરતા રહીશું એટલે સરસ બધી બાજુથી આપણા ભીંડા પાકી જાય. હજી પાછું એકવાર આપણે ડીશ ઢાંકી અને થવા દઈશું 2થી 3 મિનિટ, એટલે આપણા ભીંડા સરસ પાકી જાય. અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે ખોલીને આપણે પાછું હલાવી લઈશું. અહીંયા આપણે ટમેટાં ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી અને થવા દઈશું પાછું. હજી ભીંડાને થોડી વાર છે, તો હવે ટમેટાને ઉમેરી અને ટમેટા પાકી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. પાછું ઢાંકીને આપણે એને થવા દઈશું.
તો અહીંયા આપણા ભીંડા મસ્ત એવા પાકી ગયા છે. તો અહીંયા આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ભીંડાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.